ભાવનગરમાં કથિત પત્રકાર વિરુદ્ધ એસપી નિતેશ પાંડેને રજૂઆત કરવામાં આવી. પત્રકાર તરીકે ઓળખ આપી વિશ્વાસ જીતી પીડિત પરિવારનું લાખોનું સોનું ઓળવી ગયાની પોલીસમાં રાવ. ભાવનગરમાં કથિત પત્રકાર વિરુદ્ધ એસપી નિતેશ પાંડેને રજૂઆત કરવામાં આવી. પત્રકાર તરીકે ઓળખ આપી વિશ્વાસ જીતી પીડિત પરિવારનું લાખોનું સોનું ઓળવી ગયાની પોલીસમાં રાવ. ભાવનગર શહેરમાં રહેતા પરેશભાઈ ભટ્ટી નામના યુવાન સાથે પોતે પત્રકાર હોવાની ઓળખાણ આપી પાર્થ રમેશકુમાર મહેતા નામના યુવકે ધંધામાં રોકાણ કરવાની લાલચ આપી કટકે કટકે સોનું તેમજ લોન મેળવી આશરે 7,50,000 જેટલા રૂપિયા ઓળવી ગયાની રાવ જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડેને પીડિત પરિવાર દ્વારા કરવામાં આવતા પત્રકાર જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. પીડિત દ્વારા પાર્થ મહેતા નામના ઈસમ પર ચેક આપી ચેક બાઉન્સ કરવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. કથિત આરોપી દ્વારા શહેરના ક્રિસન્ટ રોડ પર આવેલ અષ્ટવિનાયક કોમ્પ્લેક્સમાં ન્યૂઝપેપરની ઓફિસ હોવાની ઓળખાણ આપી છેતરપિંડી કરી હોવાની કેફિયત મીડિયા સમક્ષ પીડિતે આપી હતી.
મારું નામ ભટ્ટી હર્ષદભાઈ ભીખાભાઈ છે અને મારો ભત્રીજો છે અને પાર્થ મહેતા કરીને એમનો દોસ્તાર આવે છે અને એ અમારા ઘરે આવ્યો કે મારે ખાસ પૈસાની જરૂર છે કાકા, એટલે હું લઈ જાઉં છું અને એ કે ઘરેણાં ઉપર લોન અમે અપાવી અને મને કે થોડાક દિવસમાં આપી દઈશ. અને મને 2-3 ફેરી ભેગો થયો અને મારા મેરડીમાં એ ભેગો થયો અને મને કે હું તમને ગમે ત્યારે મેરડીમાંના સોગન ખાઈ ગયો, એ કે તમને ટૂંક સમયમાં પૈસા આપી દઈ અને બેંકમાં લઈ ગયો કે હાલો આજને જ છોડાવી દઉં. બેંકમાં હું 1 કલાક બેઠો, આવ્યો જ નહીં, પછી જવાબ જ નથી દેતો. અને એ કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો, મને કોઈની બીક નથી અને તમારે જ્યાં દોડવું મેકજો તું મને પૈસા, એ કે તમે દવા પીજો ગમે એ કરો, મને કોઈ કાંઈ નહીં કરે, મારામાં એટલી તેવડ છે, તમારે જ્યાં દોડવું ત્યાં દોડી લો. અને આવા કેટલા માણસોને ફ્રોડ કરે છે સાહેબ, અને જવાબ જ નથી દેતો. હું એમના પપ્પાને વાત કરી કે અમને કાંઈ ખબર નથી અને ગમે ત્યાં મીડિયાનું નામ વટાવે છે કે હું મીડિયામાં છું, ગમે ત્યાં જવું હોય ત્યાં જાજો.
કેટલા પૈસા લીધા?
અમારા 7.5 લાખ રૂપિયા લઈ ગયા.
એસપી કચેરીએ તમે નિવેદન દેવા શું કીધું એસપી?
સાહેબને મળ્યા અત્યારે એ કે કાંઈ વાંધો નહીં, તમે કુરેશી સાહેબને મળી લ્યો અને પછી ત્યાં કાર્યવાહી કરશો એમ સાહેબે અમને કીધું.
આ 2 દી પહેલા તમે બે કાકા ભત્રીજો આત્મહત્યા કરવા ગયા હતા કે શું વિચાર કર્યો?
હા, અમે તો શું કરીએ હવે, અમારી આગળ પૈસા નથી ને અમારે અત્યારે ઘરે કાંઈ હાલે એવું નથી, તો શું કરીએ? એટલે અમે તો બહુ તળાવમાં પડ્યા મરવા જવાના અને હજી સુધી કાંઈ નહીં પગલાં ભરે તો હું આજના જ પડીને મરી જઈશ બહુ તળાવમાં, કાં દવા પીને મરી જઈશ. મને 24 કલાકમાં એનો જવાબ જોયા, 12 કલાક.
એસપી સાહેબે શું કીધું?
સાહેબે કીધું કુરેશી સાહેબને મળી લ્યો, પછી બધું કાર્યવાહી થશે, તમે ત્યાં મળી આવો. એટલે સાહેબને આ વાત કરી છે. હવે સાહેબ આગળ પગલાં અમારા વિશે શું લે છે એ જોવાનું. ને આવી રીતે કેટલા માણસોના ફ્રોડ છે, અમે છાપામાં આવી રીતનું વાંચ્યું છે કે આવી રીતના આ લોકો ફ્રોડ કરે, એટલે અમે સાહેબને મળવા આવ્યા કે સાહેબ આગળ જઈ આવી હું, અને ઘરેણાં બધા લઈ ગયા છે.
આ જેને પૈસા દીધા એની ઓફિસ ક્યાં?
અને એ અમને એમ કે છે, હું મીડિયામાં છું ને ક્રેસન્ટ સર્કલ આગળ મારી ઓફિસ છે અષ્ટવિનાયકમાં, અને ત્યાં છું ને ત્યાંથી મને ચેક આપ્યા હતા અને જેટલા ચેક આવ્યા એ બધા બાઉન્સર થયા છે અને એ કોઈ જવાબ જ નથી દેતો. અને જેટલા બધાને મળ્યા એટલે કે તમને તો આ બધો કોઈ કાળમાં પૈસા આપશે નહીં, તમારે જ્યાં જવું હોય ત્યાં જજો એમ કીધેલું છે.
પરેશભાઈ નરોત્તમભાઈ ભટ્ટી. કઈ જગ્યાએ રહેવાનું?
રહેવાનું ભરતનગર, પ્રગતિનગર, શાક માર્કેટ રોડ, પ્લોટ નંબર 4852.
અહીં એસપી કચેરીએ તમે નિવેદન દેવા આવ્યા, શેના વિશે દેવા આવ્યા, શું થયું તમારે?
હવે અમારી હારે છે ને ફ્રોડ થયેલું છે. એ ફ્રોડ કર્યું છે અમારા અંગત મિત્ર જ હતા પાર્થભાઈ રમેશભાઈ મહેતા, એ પ્રેસમાં છે. હવે ભાઈબંધી તરીકે અને એને એવો વિશ્વાસ બેહાડી દીધો અમને, તો અમે એને પૈસાની કાંઈક હશે જરૂર, એને કાંઈક બીજા ધંધા માટે રોકવા બાબતે, તો અમને કીધું કે ભાઈ તમારેથી કાંઈક થાય તો મદદ કરો. તો અમે એને થોડી ઘણી અમે કરી મહેનત, અમારા ઘરના ઘરેણાં મેકીને એને આપ્યા અને કેપરીમાં મેકેલું છે. અને અત્યારે પર્સનલ લોને કરાવી છે લાખ રૂપિયા, એટલે બધા થઈ 7,50,000 રૂપિયા થાય છે. અને 8 દિવસની અંદર હું તમને પાછા કરી દઈશ. અને અત્યારે થયા છે 6 મહિના લગીને હજી અમને કાંઈ આપ્યું નથી, એને જવાબ નથી આપતો. અને રોજ એમ કહે છે ફોન કરવીને તો આજ આપું કાલ આપું, આજ આપું કાલ આપું, અને રોજ એમ કહે છે આજ આપું ને કાલ આપું. અને અમે ફરિયાદ કરેલી છે અને અત્યારે એસપી સાહેબને અહીંયા મળવા આવ્યા છીએ અને એસપી સાહેબે અમને કીધું છે કે તમે કુરેશી સાહેબને મળી લો. અને આ રીતના આ તો અમારું થયું છે, પણ આની વાંહે કેટલા હોય અમને ખબર નથી. આ તો હું એટલે એસપી સાહેબને અત્યારે કરવા આવ્યો રજૂઆત કે સાહેબ અત્યારે મને ન્યાય જોવે છે. અત્યારે હું તો હેરાન થાઉં છું, પણ મારી પાછળ બીજા હેરાન ન થાય સાહેબ. આની માથે કડકમાં કડક કાર્યવાહી કરો.
કેટલા પૈસા દીધા?
7,50,000 આપેલા છે અને મને ચેકે આપેલો છે અને ચેક બાઉન્સ થયેલો છે.
અને કેદી દીધા હતા, કેવી રીતે દીધા?
એને અમારું ઘરેણું મેકીને એને પૈસા રોકડા આપેલા છે અમે. અને એ છે કેપરીમાં વાઘાવાડી રોડ ઉપર કેપરી ગોલ્ડ લોન છે ને એમાંથી અમે આપેલા છે. અને એચડીબીમાંથી અમે પર્સનલ લોન કરીને આપેલા છે 1 લાખ. અત્યારે બધા એના હપ્તા હું ભરું છું, બધું વ્યાજ હું ભરું છું. અત્યારે હું નોકરી કરું છું, ડ્રાઇવિંગ કરું છું. હવે એમાં મારો 14,000 પગાર છે. હવે 14,000 મારો હપ્તો હોય છે. આમાં મારે ઘર કેમ હલાવવું? કેમ કે અત્યારે મારે બે દીકરી નાની, અત્યારે બે દીકરી નાની છે. મારે ન્યાય જોવે સાહેબ.
તમે એની
આ છોકરો મને રોજ આજકાલ આજકાલ જ કરે છે અને બધાની ધમકીઓ દે છે કે હું આમ કહી દઉં, તું આમ કરીશ તો હું આમ કરી દઉં, અને મને કાંઈ જવાબ દેતો નથી. અને બધા એ રહેશે આપણે ભાદેવાની શેરીમાં અને સાનિધ્ય ફ્લેટમાં રહેશે પાર્થભાઈ રમેશભાઈ મહેતા.
ક્યાં રહેશે ભાઈ?
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.